બનાસકાંઠા સહિત દેશભરમાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે બનાસકાંઠામાં ધામધૂમપૂર્વક અને ભાવભક્તિપૂર્વક ભક્તો હનુમાન જયંતિની ઉજવણી કરી રહ્યા છે. પાલનપુરમાં કંથેરિયા હનુમાન, વાદીલા હનુમાન, કષ્ટભંજન હનુમાન અને કાળા હનુમાન મંદિરોમાં ભક્તોની ભીડ જામી છે. બનાસકાંઠામાં પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ, અંબાજી સહિત જિલ્લાભરમાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. તો વહેલી સવારથી જ હનુમાન મંદિરોમાં ભક્તોની ભીડ જામી છે. વહેલી સવારથી જ ભક્તો હનુમાનજીના ચરણોમાં શીશ નમાવી રહ્યા છે અને ભાવભક્તિપૂર્વક પ્રાર્થના કરી રહ્યા છે. જે પ્રકારે સિંદૂર તેલનું મહત્વ છે, તે પ્રકારે હનુમાનજીને લોકો સિંદૂર અને તેલ ચડાવી અને રીઝવી રહ્યા છે. ત્યારે પાલનપુરમાં પણ કંથેરિયા હનુમાન, વાદીલા હનુમાન, કાળા હનુમાન સહિતના મંદિરોમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. તો હનુમાનજીના મંદિરોમાં પ્રસાદ સાથે ભોજનની વ્યવસ્થા પણ ગોઠવાઈ રહી છે. ત્યારે અનેક ભક્તો છે એ વહેલી સવારથી જ મંદિરોમાં દર્શન કરી, હોમ હવન કરીને હનુમાન જયંતિની ઉજવણી કરી રહ્યા છે.
આવેલા છે. જય સિયારામ. અમે સુરતથી આવેલા છે. મારું બેન રેખાબેન તમાકુવાળા છે. અહીં મોદી તરીકે મને સૌ ઓળખે છે. આજે 30 વર્ષથી હું અહીંયા આવું છું. દાદા કંથેરિયા હનુમાન દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા છે. સર્વની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા સંત મહાત્માઓ પણ પધારે છે. સર્વ પાલનપુર સમગ્ર ભક્તિભાવથી અહીંથી સર્વ તહેવારો સારી રીતે ઉજવે છે. આજે પૂર્ણિમા, આજે હનુમાન જયંતિનો ઉત્સવ છે. યજ્ઞનો કાર્યક્રમ ચાલે છે, ભંડારો પણ છે અને સારી રીતે સર્વ ભક્તોજનો આવીને પ્રેમથી દાદાનું પગે લાગે છે, પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને ભાવથી વંદન કરે છે. સર્વ પોતાની મનોકામના પૂર્ણ કરે, દાદા સર્વની મનોકામના પૂર્ણ કરે છે.
ચાલુ કરી દઉં ને. આજે હનુમાન દાદાશ્રીનો આજે હનુમાન જયંતિ હોય, એનો જન્મદિવસ હનુમાનજીનો. પબ્લિક પણ બહુ સારી આવી છે અને લોકોને ઉત્સાહ પણ છે. સનાતન ધર્મ તરીકે હિન્દુ લોકોમાં આજે હનુમાનજી શ્રીનું દર્શન કરવા આવી રહ્યા છે. બહુ જ સારી રીતે ટોળું અને ઘસારો પણ વધારે છે. અહીંયા રાતના ભજન ભાવ પણ રાખવામાં આવેલ છે અને પ્રસાદીનો પણ મોટો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. વસ્તીને સારો એવો ઉત્સાહ છે કે હનુમાનજીનો હિન્દુ ધર્મ, સનાતન ધર્મ તરીકે આજે હનુમાનજીના મંદિરે બહુ જ ભીડ અને બહુ લોકો ઉત્સાહ તરીકે આવી રહ્યા છે. તો આપણો ધર્મ હિન્દુનો આ જ છે અને બહુ સારો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તમામ વસ્તીને અને લોકોને અહીંયા આવવા માટે આમંત્રણ છે. જય શ્રી રામ. ઈશ્વરસિંહ મારું નામ સાહેબ.
ઉજવવામાં આવે છે. અત્યારે આખા શહેરમાં, આખા ભારતમાં પણ આ ઉજવાઈ રહ્યો છે. એમાં પાલનપુર શહેરનું કંથેરિયા હનુમાન ધામનું મહાત્મ્ય બહુ કંઈક અલગ છે, કારણ કે આ પુરાણી મંદિર છે. અત્યારે અવિરત લોકોનો, ભક્તોની ભીડો જામી રહી છે. અવિરત આવી રહ્યા છે, અવિરત આવે છે અને જાય છે. અત્યારે અહીંયા લગભગ 15થી 20 હજાર માણસોને ભોજન પ્રસાદ આપવામાં આવશે.
શીરો, દાળ, ભાત, પૂરી, સલાડ તેમજ જે કંઈ છે સારા મિષ્ટાનો પરસવામાં આવે છે. ભક્તો પણ હોંશે હોંશે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે એમનું મહાત્મ્ય કેટલું હશે તો આવી રહ્યા છે. અત્યારે અહીંયા યજ્ઞનું પણ મોટું આયોજન કરવામાં આવ્યું છે. લોકો અહીંયા પાવન થાય છે. સાંજે રાત્રે અમે ડાયરો પણ રાખેલો છે. દર વર્ષે ડાયરો રાખવામાં આવે છે. ભાવિક ભક્તો રાત્રે મોડા 12-1 વાગ્યા સુધી અહીંયા હનુમાન દાદાનો મહિમા માને છે અને આનંદથી સુખીથી જાય છે.
बोलिए कंतरा हनुमान जी महाराज की जय। आज ये यहाँ पे मारुति यज्ञ के करवा में आवे છે और 10 से 15 हजार माणस की रसोई છે। लोग दर्शन करने आए, पूरा आपको पालनपुर दर्शन करावे थे और बाहर से लोग दर्शन करने आवे। कंतरा हनुमान इतनी प्रसिद्धता है हनुमान जी की, ये लोग दर्शन करवा आवे। बोलिए।